ગળામાં દુખે છે અને થોડો તાવ પણ છે. હંમેશાની જેવું થાય છે એમ મનમાં થયું, લાવ ડોલો લઈ લઉં. પરંતુ આજે હું ગોળી લેતા પહેલા અટકી ગઈ. અમેરિકામાં રહેતા ડોક્ટર પલાનિયપ્પને તાજેતરમાં એક પોસ્ટ કરી કે ભારતમાં લોકો ડોલો 650 એમજીને કેડબરી જેમ્સની જેમ ખાય છે. તેમના આ કટાક્ષે પેરાસિટામોલ પર એક નવી ચર્ચા ઊભી કરી છે. નમસ્કાર, હું ધ્રુવી આચાર્ય. તાવ આવ્યો હોય, શરીર દુખતું હોય કે શરદી થઈ હોય, ભારતીયોને ડોલો 650 એમજી લેવાની ટેવ પડી ગઈ છે. પરંતુ શું આ ટેવ જીવલેણ પણ બની શકે છે? જાણીશું આજના એક્સપ્લેનરમાં. પેરાસિટામોલ એક જનરિક સોલ્ટ છે, જેનો ઉપયોગ સામાન્ય રીતે દુખાવા અને તાવ માટે થાય છે. ફાર્મા કંપનીઓ ક્રોસિન, કાલ્પોલ કે ડોલો જેવા નામથી ફક્ત પેરાસિટામોલ સોલ્ટ જ વેચે છે. જેવી રીતે બોટલમાં પેક પાણી માટે બિસ્લેરી અને ફોટોકોપી માટે ઝેરોક્સનો ઉપયોગ થાય છે, તેવી જ રીતે પેરાસિટામોલ માટે ભારતમાં ડોલો પોપ્યુલર થઈ ગઈ છે. આને બેંગલુરુની ફાર્માસ્યુટિકલ કંપની માઇક્રોલેબ્સ બનાવે છે. કંપનીએ તેના બ્રાન્ડ પ્રમોશનમાં ફીવર ઓફ અનનોન ઓરિજિન ટર્મનો ઉપયોગ કર્યો. આ કારણે જ્યારે તાવનું કારણ ન જાણી શકાય ત્યારે ડોક્ટરોએ ડોલો લખવાનું શરૂ કર્યું અને કોરોનાના સમય દરમિયાન આના વેચાણના તમામ રેકોર્ડ તોડી નાખ્યા. ભારતમાં આની લોકપ્રિયતા પર પણ ઘણા મીમ્સ બને છે. પણ આ ડોલો 650 દુખાવા અને તાવને કેવી રીતે મટાડે છે? આ માટે પહેલા દુખાવાને સમજવો પડશે. જ્યારે શરીર પર કંઈ વાગે કે અંદર કોઈ ગડબડ થાય છે, ત્યારે નસો દ્વારા પ્રોસ્ટાગ્લેન્ડિન્સ જેવા કેમિકલ મગજને એક મેસેજ મોકલે છે કે આ ભાગમાં કંઈક ખોટું થઈ રહ્યું છે. આ કારણથી આપણને તે જગ્યાએ દુખાવો કે બળતરા જેવું ફીલ થાય છે. પેરાસિટામોલ દવા લીધા પછી તે પેટ અને આંતરડામાં થઈ લોહીમાં ભળી જાય છે. પછી તે મગજ અને આખા શરીરમાં ફેલાય છે. પેરાસિટામોલના કારણે પ્રોસ્ટાગ્લેન્ડિન્સ ઓછા ઉત્પન્ન થાય છે.
મેરઠના સૌરભ હત્યાકાંડનો મામલો હાલ ચર્ચામાં છે. આ દરમિયાન જ પતિ પત્ની ઓર વોનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આ કેસમાં પણ પત્નીએ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી નાખી. સૌરભના કેસમાં ડ્રમ તો આ કેસમાં સાપથી ટ્વિસ્ટ સામે આવ્યો. પહેલા તમને આખી ઘટના જણાવીએ. મેરઠના અકબરપુર સાદાત ગામમાં 13 એપ્રિલના રોજ કશ્યપનું મોત થયું. શરૂઆતમાં સાપના ડંખથી મોતની કહાની સામે આવી. તેના મૃતદેહની બાજુમાં એક જીવિત સાપ મળી આવ્યો. પરિવારજનોએ મદારીને બોલાવીને સાપને પકડાવ્યો.
मृतक के परिवार वालों को उस वक्त शक पैदा हुआ जब बॉडी पर कई तरह के काटने के निशान थे और खरोंच के भी निशान थे। उन्होंने ऐसा माना कि सांप के काटने में इस तरह के निशान नहीं हो सकते। इस बात की पुष्टि सपेरों ने भी कर दी जब उन्होंने कहा कि सांप जहरीला नहीं था। इसके बाद परिवार वालों ने पोस्टमार्टम की ठानी और पोस्टमार्टम रिपोर्ट जब आई तो उसके नतीजे चौंकाने वाले थे।
અમિતના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગુંગળામણને કારણે મોતનું કારણ સામે આવ્યું. હવે પોલીસે ઘરમાં હાજર લોકોની જ તપાસ શરૂ કરી. ઘટના સમયે ઘરમાં ત્રણ જ લોકો હાજર હતા: મૃતક, તેની પત્ની રવિતા અને પેરેલાઇઝ્ડ પિતા વિજયપાલ. ત્યારબાદ તપાસમાં સામે આવ્યું કે રવિતાની ગામના યુવક અમરદીપ સાથે ફોન ઉપર વાત થઈ હતી, જેનું લોકેશન પણ રવિતાના ઘરનું મળી આવ્યું. પોલીસ પૂછપરછમાં અમરદીપે રવિતા સાથે મળીને હત્યા કરી હોવાનું કબૂલી લીધું. તપાસમાં સાહિલ અને મુસ્કાન જેવી લવ સ્ટોરી અને મર્ડરની થિયરી સામે આવી. આરોપીઓએ પૂછપરછમાં જણાવ્યું કે હત્યાની વાત છુપાવવા સાપ છોડ્યો હતો.
गला तो उसने दबाया, मैंने हाथ।
ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા રાહુલ ગાંધી બાદ હવે પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદ આવ્યા છે. મુકુલ વાસનિકે 11:30 વાગે પોલિટિકલ અફેર્સ કમિટી સાથે મીટિંગ યોજી. આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસના ટોચના નેતાઓ સામેલ થયા. સૃજન સંગઠન અભિયાનને જિલ્લા સ્તર પર શરૂ કરતા પહેલા નેતાઓ સાથે ચર્ચા કરી તેમના સૂચનો જાણવામાં આવશે. આ સિવાય વિધાનસભાની પેટા ચૂંટણી મુદ્દે પણ આ મીટિંગમાં ચર્ચા કરાશે. એવી ચર્ચાઓ ચાલી હતી કે સૃજન સંગઠન અભિયાનમાં પક્ષના નેતાઓને દૂર દૂરના જિલ્લાઓની જવાબદારી સોંપી દેવામાં આવી છે. આ નેતા